એકવીસમી જૂન વર્ષનો સૌથી લાંબો દિવસ હોય છે. આમ તો સામાન્ય રીતે દિવસ અને રાત બરાબર હોય છે, બાર બાર કલાકની, પરંતુ એકવીસ ડિસેમ્બર બાદ રાત નાની થવા લાગે છે અને દિવસ મોટા થવા લાગે છે. એકવીસ જૂને દિવસ સૌથી મોટો હોય છે, તેના બાદ દિવસની લંબાઈ ધીરે ધીરે ઓછી થવાની શરૂઆત થતી જાય છે. બાવીસ જૂને દિલ્હીમાં દિવસ તેર કલાક અઠાવન મિનિટ અને અગિયાર સેકન્ડનો રહેશે. એકવીસ જૂન બે હજાર ચોવીસે દિલ્હી અને ઉત્તર ભારતમાં સૂર્યોદય પાંચ ત્રેવીસ મિનિટ પર થયો અને સૂર્યાસ્ત સાત કલાક અને બાવીસ મિનિટ પર થશે. એકવીસ જૂન વર્ષનો સૌથી લાંબો દિવસ હોય છે. આમ તો સામાન્ય રીતે દિવસ અને રાત બરાબર હોય છે, પરંતુ એકવીસ ડિસેમ્બર બાદ રાત નાની થવા લાગે છે અને દિવસ મોટા થવા લાગે છે. એકવીસ જૂને દિવસ સૌથી મોટો હોય છે, તેના બાદ દિવસની લંબાઈ ધીરે ધીરે ઓછી થવાની શરૂ થાય છે. બાવીસ જૂને દિલ્હીમાં દિવસ તેર કલાક અઠાવન મિનિટ અને અગિયાર સેકન્ડનો રહેશે. એકવીસ જૂન બે હજાર ચોવીસે દિલ્હી અને ઉત્તર ભારતમાં સૂર્યોદય પાંચ કલાક અને ત્રેવીસ મિનિટ પર થયો છે અને સૂર્યાસ્ત સાત કલાક અને બાવીસ મિનિટ પર થયો છે. આ અંગે જાણીતા ખગોળવિદ નિશાંત ગોરે Chanchal News સાથે વાત કરી હતી.
નિશાંત ગોર, સ્ટારગેઝિંગ ઇન્ડિયા તરફથી Chanchal ન્યૂઝમાં આપનું સ્વાગત કરીએ છીએ. અ, આજે વાત કરવાની છે અ, ઉત્તર ગોળાર્ધ માટેના સૌથી લાંબા દિવસની. આને આપણે સમર સોલિસ્ટાઇસ કહીએ છીએ અને આપણા માટે જે સૌથી લાંબો દિવસ છે તે દક્ષિણ ગોળાર્ધ, એટલે કે દક્ષિણ આફ્રિકા છે, અમે અ, ઓસ્ટ્રેલિયા છે, દક્ષિણ અમેરિકા છે, એ દેશો માટે સૌથી લાંબી રાત અને સૌથી ટૂંકા દિવસનો સમય. આપણી પાસે ગરમી હોય અને આપણે જ્યારે ઉત્તર ગોળાર્ધમાં રહીએ છીએ ત્યારે જો ઉત્તર ધ્રુવની વાત કરીએ તો ઉત્તર ધ્રુવ પર સૂર્ય જે છે એ મહત્તમ ઊંચાઈ ઉપર આપણને જોવા મળે છે અને આપણા માટે આજનો જે દિવસ છે એ સૌથી લાંબો બની રહે છે. તો આપણે જે વાત કરતા હોઈએ કે ઉત્તર ગોળાર્ધમાં છ મહિના સુધી સતત દિવસ રહે છે, તો એનો આપણે અ, અત્યારે મધ્યાહન સમય કહી શકીએ. અને આપણા ભારતની વાત કરીએ તો ભારતના મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે અને આજના દિવસે અ, જે કર્કવૃતની દોરી છે, લીટી છે, અ, એ લીટી પર સૂર્ય જે છે એ મધ્યાહને નેવું ડિગ્રી ઉપર હશે. એટલે કે એ સમયે આપણા જો ભુજની વાત કરીએ તો લગભગ અ, એ બાર વાગીને બાવન મિનિટે જે અ, સુમરાસર છે અથવા તો જે કોઈ પણ કર્કવૃત અહીંથી પાસ થાય છે એના બોર્ડ જોયા હશે જે લોકોએ, તો એ બોર્ડની આસપાસના જે ગામ છે એમાં મધ્યાહન સમયે એટલે કે બાર અને બાવન મિનિટે કોઈ પડછાયો જોવા નહીં મળે. કારણ કે એમાં શું થશે કે સૂર્યનો જે પ્રકાશ છે એ સીધો નેવું ડિગ્રી ઉપરથી પડશે અને એના કારણે જે કોઈ પણ વસ્તુ હશે એનો પડછાયો એના પાયામાં જ સમાઈ જશે અને એ વસ્તુ ચારે બાજુથી સૂર્યપ્રકાશના કારણે પ્રકાશિત દેખાશે.
સો આ ઘટના બને છે એકવીસ જૂનના દિવસે. આપણા પાસે એટલે કે ભુજ કચ્છની વાત કરીએ તો લગભગ સાડા તેર કલાકનો દિવસ હશે અને હવે આવતીકાલથી સૂર્યનું દક્ષિણાયન શરૂ થવા જઈ રહ્યું છે. તો આપણે બહુ સારી રીતે એક તહેવાર ઉજવીએ છીએ અને એને મોટાભાગે લોકો ઉત્તરાયણ કહેતા હોય છે, પરંતુ હકીકતે ઉત્તરાયણ અને મકર સંક્રાંતિ બંને અલગ વસ્તુ છે. ધીમે ધીમે સમયની સાથે ઉત્તરાયણ જે છે એ એકવીસ બાવીસ ડિસેમ્બર સુધી આગળ સરકી ચૂકી છે અને આપણે જે ચૌદ જાન્યુઆરી ઉજવીએ છીએ તેને આપણે મકર સંક્રાંતિ કહીએ છીએ. તો આ થઈ ઉત્તરાયણની વાત. હવે ઉત્તરાયણ એટલે કે સૂર્યનું ઉત્તર દિશામાં પ્રયાણ. તો ઉત્તર દિશામાં કેટલા સમય સુધી પ્રયાણ કરશે? આજના દિવસ સુધી. આજના દિવસે સૂર્ય જે છે એ દક્ષિણ તરફ જવાની શરૂઆત કરશે. એટલે કે હવે આવતીકાલથી જો તમે તમારે એક સરસ મજાનો પ્રયોગ કરવો હોય તો પણ કરી શકો કે તમે તમારી બાલ્કનીમાંથી કોઈ એક જગ્યાનો જ્યાંથી સૂર્યાસ્ત દેખાતો હોય અથવા તો સૂર્યોદય દેખાતો હોય એ ભાગનો ફોટો પાડી લો અને દર અઠવાડિયે તમે જો સૂર્યોદયને ના જે જગ્યા છે એ માર્ક કરતા જશો તો તમને ધીમે ધીમે સૂર્યની ગતિ દક્ષિણ તરફ જતી દેખાશે. તો આ જે ઘટના બને છે એને આપણે દક્ષિણાયન કહીએ છીએ. અને આ ઘટના શા માટે બને છે ઉત્તરાયણ અને દક્ષિણાયનની? તો એનું કારણ છે કે આપણી જે પૃથ્વી છે એ સાડા ત્રેવીસ ડિગ્રી ઝૂકેલી છે. તો આ સાડા ત્રેવીસ ડિગ્રીના ઝુકાવને કારણે અત્યારે ઉત્તર ધ્રુવ પર સૂર્ય જે છે એ સૌથી વધારે ઊંચાઈ ઉપર એટલે કે સાડા ત્રેવીસ ડિગ્રીની હાઇટ ઉપર પહોંચશે. જે પૃથ્વીનો સાડા ત્રેવીસ ડિગ્રીનો અક્ષાંશ હશે એ અક્ષાંશ ઉપર તે મધ્યાહને સૌથી ઉપરની ઊંચાઈ એટલે કે નેવું ડિગ્રીએ પહોંચશે. અને હવે આ ધીમે ધીમે આપણે પૃથ્વીની ગતિ આગળ વધશે એ પ્રમાણે એ સૂર્ય જે છે દક્ષિણ બાજુ જવાની શરૂઆત કરશે. આ હતું આજના દિવસનું મહત્ત્વ. આજના દિવસે આપણે સૌથી વધારે સૂર્યપ્રકાશ ઉત્તર ગોળાર્ધમાં પડતો હોય, આપણે યોગા દિવસ પણ ઉજવીએ છીએ. આપ સૌએ પણ યોગ કર્યા હશે અને આ યોગની સાથે સાથે આ દિવસનું ખગોળીય મહત્ત્વ પણ આપણે આ રીતે સમજી શકીએ.